શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ ગણેશ ચતુર્થી કે વિનાયક ચતુર્થીની વ્રત કથા મહિમા. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા સર્વપ્રથમ પૂજનીય આદિ દેવ ભગવાન શ્રી ગણેશને કોટી કોટી વંદન છે. ચતુર્થી તિથિની સૌ ભક્તોને વધાઈ, શુભકામના. મિત્રો, આજે જે ભાદરવા માસના શુક્લ પક્ષની કે સુદ પક્ષની ચતુર્થી છે તે આખા વર્ષમાં આવતી ચતુર્થી તિથિમાં મોટામાં મોટી તિથિ છે, મોટામાં મોટી ચતુર્થી છે. મહિનામાં બે વખત ચતુર્થી તિથિ આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. તે બંને ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. એમાંય ખાસ કરીને જ્યારે ભાદરવા માસના આ સુદ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશનો નવો જન્મ થયો હતો. કથા અનુસાર ભગવાન શિવે ક્રોધિત થઈને ગણેશજીના મસ્તકનું છેદન કર્યું હતું અને એ મસ્તક ચંદ્રલોકમાં ગયું હતું. જ્યારે દેવી પાર્વતીને ખ્યાલ આવે છે કે પોતાના પુત્ર ઉપર સંકટ આવી પડ્યું છે, ત્યારે તેઓ ભવનમાંથી બહાર આવીને કરુણ રુદન કરે છે અને ભગવાન શિવ સહિત સર્વે દેવી દેવતાઓ ઉપર ક્રોધિત થાય છે. ત્યારે ભગવાન મહાદેવ, કે જે મૃત્યુંજય દેવતા કહેવાય છે, તેઓએ એક હાથીનું મસ્તક લઈને ગણેશજીના મસ્તકની જગ્યાએ સ્થાપિત કરી દીધું, જેથી ગણેશજી જીવિત થયા. પુનર્જન્મ મળવાથી ભગવાન શ્રી ગણેશનો આજના દિવસે જન્મદિવસ મનાવાય છે. દેવી પાર્વતીએ જ્યારે ગણેશજીના રૂપને જોઈને શંકા વ્યક્ત કરી કે પોતાના પુત્રનું પૂજન કેવી રીતે થશે, એમનું રૂપ તો અલગ જ છે, ત્યારે ત્રિદેવ દેવતા સહિત સર્વે દેવી દેવતાઓએ ભગવાન શ્રી ગણેશને ભેટ આપી અને વરદાન પણ આપ્યા કે સર્વપ્રથમ પૂજા ભગવાન શ્રી ગણેશની થશે, ત્યાર પછી જ બધા દેવી દેવતાની પૂજા થશે. ત્યારે દેવી પાર્વતી ઘણા પ્રસન્ન થયા અને ગણેશજીને છાતી સરસા ચાપી દીધા, લાડ લડાવ્યા અને ભગવાન શ્રી ગણેશને મોદક લાડુ ખવડાવ્યા. માટે આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું ખાસ પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજા કરીને ભગવાન શ્રી ગણેશને મોદકનો ભોગ લગાવાય છે, દુર્વા ઘાસ અર્પિત કરાય છે, સિંદૂરનું તિલક કરાય છે, ભગવાન શ્રી ગણેશના નામ મંત્ર જપાય છે અને પૂજા આરાધના થાય છે.
જે ભક્તો ભગવાન શ્રી ગણેશનું પૂજન આજે કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે જે ભગવાન શ્રી ગણેશની સેવા પૂજા કરે છે તેને આખા વર્ષ દરમિયાન આવતી ચતુર્થીનું ફળ પ્રાપ્ત થાય છે. એવી આ મહાચતુર્થી છે. મિત્રો, આજે આપણે સાંભળશું આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશના આ ચતુર્થીના વ્રતની કથા, વિનાયક કે ગણેશ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. શ્રી ગણેશ ચતુર્થીની વ્રત કથા. ભાદરવા માસની અજવાળી ચોથ એટલે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા ધુંધાળા દેવનું મુખ જોઈને ચંદ્રદેવ હસવા લાગ્યા. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ, ગોળ મટોળ દેહ જોઈને ચંદ્રદેવને ઠેકડી કરવાનું મન થયું. ચંદ્રદેવ ગણપતિજીને કહેવા લાગ્યા, કેમ ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કાંઈ જ ન બોલ્યા. એ તો ધીમે પગલે ચાલતા રહ્યા, કારણ કે મોટું શરીર એટલે ધીમે પગલે ચાલે, વાહન પણ ઉંદર એટલે કરવું શું? અને રિદ્ધિ સિદ્ધિ કે જે બ્રહ્માજીના પુત્રીઓ છે, માટે બ્રહ્માજીનું નામ લઈને ચંદ્રદેવ ઠેકડી ઉડાડે છે. તો પણ ભગવાન શ્રી ગણેશ વિવેક રાખીને ચંદ્રદેવને કોઈ ઉત્તર દેતા નથી. ત્યારે ફરીથી ચંદ્રદેવ ભગવાન શ્રી ગણેશને કહે છે, શું રૂપ ઘડ્યું છે? આમ કહીને ખડખડાટ હસે છે. અત્યાર સુધી ચૂપ રહેલા ભગવાન શ્રી ગણેશ ચંદ્રદેવનું અભિમાન સહન કરી શક્યા નહીં. તેઓ ચંદ્રદેવ ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને શાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તને તારા રૂપનું ખૂબ જ અભિમાન છે. તે આજે મારી ઠેકડી કરી મને ઉશ્કેર્યો છે, માટે તને મારો શાપ છે કે આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામે જોશે નહીં, અને જો કોઈ ભૂલે ચૂકે પણ જોઈ લેશે તો તેના ઉપર અણધારી આફત આવશે. આટલું બોલીને ભગવાન શ્રી ગણેશ તો પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગે ચાલતા થયા. ચંદ્રદેવને ગણપતિજીની ઠેકડી મોંઘી પડી. ગણેશજીનો શ્રાપ સાંભળતા જ ચંદ્રદેવ ધ્રુજી ઉઠ્યા. તેણે પોતાની ભૂલ સમજાઈ ગઈ, પણ હવે થાય શું? જે બાણ કમાનમાંથી નીકળે તે પાછું વળે કઈ રીતે? સાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત કહેવા લાગી કે જે ચંદ્રને જોશે તેના ઉપર અણધાર્યા સંકટો આવશે.
માટે ચંદ્રદેવને જોવા નહીં, દર્શન ના કરવું. બિચારા ચંદ્રદેવ કોને પોતાની પીડા કહે? તે તો લજ્જાના માર્યા જળમાં રહેવા કમળમાં છુપાઈ ગયા. આથી ચારેય બાજુ અંધકાર છવાઈ ગયો અને અંધકાર છવાવાથી આખી સૃષ્ટિમાં હાહાકાર મચી ગયો. દેવો, ગાંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાત કેવી રીતે વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. ગણેશજીના શાપની વાત કરી ત્યારે બ્રહ્માજીએ કહ્યું, વિઘ્નહર્તા ગણપતિનો શાપ કદી મિથ્યા થતો નથી. ગણપતિજીનો શાપ નિવારણ માટે હું કે ભગવાન શિવ કે ભગવાન નારાયણ સમર્થ નથી. છતાં શાપનું નિવારણ કરવા માટે ચંદ્રદેવે ગણેશજીનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. ગણપતિજીનું આ વ્રત ભાદરવા સુદ ચતુર્થીના દિવસે કરવાનું હોય છે. ગણપતિજીની કોઈ ધાતુની મૂર્તિ અથવા માટીની મૂર્તિ બનાવીને તેની સ્થાપના કરવાની. વિધિવત ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું જોઈએ, ધૂપ, દીપ, નૈવેદ્ય, લાડુ આદિથી. અને ચોથના દિવસે સાંજના સમયે ભગવાન શ્રી ગણેશની મૂર્તિ વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવી દેવાની. આ દિવસે બ્રાહ્મણને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણપતિજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રને શાપમાંથી મુક્તિ મળશે. દેવતાઓએ આ સંદેશો ચંદ્રદેવને પહોંચાડ્યો. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રદેવે ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણપતિજીની વિધિવત પૂજન કરીને પ્રાર્થના કરવા માંડી, હે ગણપતિ દાદા, હું જાણીએ અજાણીએ તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પસ્તાવો થાય છે. હે દયાળુ દેવ, સર્વપ્રથમ પૂજનીય હે દેવ, દયા કરો, ક્ષમા કરો, આપના શાપમાંથી મને મુક્ત કરો. ગણપતિજી તો ચંદ્રદેવની ભક્તિ જોઈને ખૂબ જ પ્રસન્ન થયા. તેઓ ચંદ્રદેવને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્રદેવ, તમને આખીર તમારી ભૂલ સમજાઈ ગઈ, તેથી મને ઘણો આનંદ થયો છે. મેં આપેલ શાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો તમને મળશે નહીં, પરંતુ તમારા વ્રતના પ્રભાવે હું તમારો શાપ જરા હળવો બનાવું છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રમાનું દર્શન કરીને પછી ભાદરવા સુદ ચતુર્થીના ચંદ્રનું દર્શન કરશે તો તેને કોઈ જાતનું સંકટ નડશે નહીં. પરંતુ જો કોઈ પણ બીજના દર્શન કર્યા વગર જ ચોથના ચંદ્રના દર્શન કરશે તો તેને જીવનમાં કલંક જરૂર લાગશે. એ કલંકને દૂર કરવા માટે જે કોઈ મારું એટલે કે ગણેશ ચતુર્થીનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા ઉતરશે.
હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો, સૌને સુખ શાંતિ તથા સમૃદ્ધિ આપજો. બોલો ભગવાન ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ગણેશ ચતુર્થીના વ્રતની કથા, પૂજન વિધિ, મહિમા. ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ભગવાન શ્રી ગણેશના મંત્ર જપ પણ કરી શકાય છે 108 વાર. જે કોઈ મંત્ર આપણને આવડતા હોય, આપણે નિત્ય જપતા હોય, તે મંત્રનો ઉચ્ચારણ શુદ્ધ રીતે કરીને મંત્ર જપી શકાય છે. ભગવાન શ્રી ગણેશને આમ તો અક્ષત ઘણા પ્રિય છે. અક્ષત ચડાવવાથી કહેવાય છે કે સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શ્રી ગણેશને સિંદૂર પણ અતિ પ્રિય છે. સિંદૂર અર્પિત કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ ઘરમાં આવે છે. જો પૈસા સંબંધી કોઈ સમસ્યા હોય તો આજે ભગવાન શ્રી ગણેશને સમીના પત્ર ચડાવી શકાય છે. ભગવાન શ્રી ગણેશની સામે અથર્વ શીર્ષનો પાઠ કરી શકાય છે. જીવનમાં આવતી સમસ્યામાંથી મુક્તિ મળે છે. મોદકનો ભોગ લગાવવાથી જીવનમાં અમંગલ થતું નથી. આજના દિવસે ભગવાન શ્રી ગણેશને તલના લાડુ, ગાયનું શુદ્ધ ઘી અને ગોળનો ભોગ લગાવવામાં આવે તો આર્થિક સમસ્યામાંથી મુક્તિ મળે છે. શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવાથી પણ જીવનમાં ઉજાસ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશના જન્મને લઈને ઘણી વિવિધ કથાઓ પણ છે, જેમાં ભગવાન શિવ અને પાર્વતી દેવીનો જ્યારે વિવાહ થયો ત્યારે ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવામાં આવ્યું હતું. તેમાં ઘણાને સવાલ થાય છે કે આવું કેમ? કારણ કે ભગવાન શ્રી ગણેશ તો દેવી પાર્વતી અને ભગવાન શિવના પુત્ર છે. વિવાહમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કેવી રીતે થઈ શકે? આ આશ્ચર્યની વાત છે, પરંતુ આ વાત સત્ય છે. તુલસીદાસજીએ એવું લખ્યું છે કે મુનિ અનુશાસન ગણપતિ હી પૂજે હું શંભુ ભવાની, કૌસુની સંશય કરે જની સુર અનાદિ જીય જાની. અર્થાત ભગવાન શિવ અને માતા પાર્વતીનો વિવાહ જે સમયે થયો ત્યારે ગણેશ પૂજા અર્ચના બ્રહ્મવેતા મુનિઓએ નિર્દેશ આપ્યો હતો આ પૂજા કરવાની. કોઈ પણ વ્યક્તિ આ બાબતમાં બિલકુલ સંશય ન કરે, કારણ કે દેવતાઓ અનાદિ હોય છે. મતલબ કે ભગવાન શ્રી ગણેશજી કોઈના પુત્ર નથી. ભગવાન શ્રી ગણેશ અનાદિ છે, અનંત છે. જેમ આપણે સૂર્યનારાયણ દેવને આદિદેવ કહીએ છીએ, ભગવાન નારાયણ પણ આદિદેવ છે, એ જ રીતે ગણેશજી પણ આદિદેવ છે. એટલે કે ભગવાન શ્રી ગણેશજીનો કોઈ જન્મ પણ નથી અને અંત પણ નથી. વેદોમાં પણ ભગવાન શ્રી ગણેશ વિશે કહેવામાં આવ્યું છે. આમ આ ચતુર્થી તિથિ કે જે સુદ પક્ષમાં આવે છે, જેને વિનાયક ચતુર્થી કહેવાય છે, અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. બંને ચતુર્થીનો ઘણો મહિમા છે.
કથા અનુસાર એક દહાડો ભગવાન શ્રી કૃષ્ણ ઉદાસ થઈને બેઠા હતા. ત્યાં નારદજી આવ્યા. નારાયણ નારાયણ કરતા કરતા ભગવાનને ઉદાસ જોઈને પૂછવા લાગ્યા, હે પ્રભુ, આપને વળી ઉદાસી કેવી? ત્યારે ભગવાને કહ્યું, નારદજી, મારા માથે સ્યમંતક મણીની ચોરી ચઢી છે, મારે માથે અપવાદ બેઠો છે. ત્યારે નારદજીએ કહ્યું, પ્રભુ, તમારા માથે જે ખોટો આળ ચડ્યો છે તેનું કારણ છે કે તમે ભાદરવા સુદ ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શન કર્યા છે. ત્યારે ભગવાને પૂછ્યું, આ કેવી રીતે બને? વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રમાના દર્શનને નિષેધ મનાય છે, તેનું કારણ તેની કથા હું તમને કહી સંભળાવું છું. આમ કહીને નારદજી ભગવાન શ્રી કૃષ્ણને, દ્વારિકાના નાથને આ ગણેશ ચતુર્થીની વ્રતકથા કહેવા લાગ્યા. હે પ્રભુ, જ્યારે દેવોના દેવ મહાદેવે ગણપતિને ગણાધ્યક્ષ કર્યા, ગણોના અધિપતિ કર્યા હતા, તેમના રિદ્ધિ અને સિદ્ધિ સાથે લગ્ન કર્યા. એ ગણપતિજીને સૃષ્ટિની રચના કરવાની તૈયારી કરતા બ્રહ્માજીએ પ્રસન્ન કર્યા અને કહ્યું કે હું સૃષ્ટિ રચું છું, તેમાં કોઈ વિઘ્ન ન આવે. હે પ્રભુ, એવું વરદાન આપો. ત્યારે શ્રી ગણેશે પ્રસન્ન થઈને બ્રહ્માજીને તથાસ્તુ કહ્યું. ગણપતિજીએ વરદાન આપ્યું. પછી આકાશ માર્ગે સત્યલોકથી ગણપતિજી નીચે આવવા લાગ્યા. તે ચંદ્રને ત્યાં આવ્યા. ચંદ્રમાએ ગણપતિનું લંબોદર રૂપ જોઈને મસ્કરી કરી, પરંતુ ગણેશજી તો તેની મસ્તીમાં ચાલ્યા જતા હતા. ચંદ્રમા પણ ક્યાં માને એવા હતા? તેઓ તો ગણેશજીની મસ્કરી વારંવાર કરવા લાગ્યા. ત્યારે ગણેશજીને ઘણો ગુસ્સો આવ્યો. ચંદ્રમાને શાપ આપ્યો કે હે ચંદ્રદેવ, તમને તમારા રૂપનું ઘણું અભિમાન છે. હે પાપાત્મા, આજે મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો દિવસ છે. તે દિવસે જે કોઈ તમારું દર્શન કરશે તેને ખોટો જીવનમાં આળ અથવા તો કલંક જરૂર લાગશે. ભગવાન ગણપતિ શાપ આપીને ચાલ્યા ગયા. ચંદ્રમાને ઘણો પસ્તાવો થવા લાગ્યો કે આ તેમણે શું કર્યું? ત્યારે ચંદ્રમા પાણીમાં રહેલા કમળમાં જઈને સંતાઈ ગયા. બધી જગ્યાએ ત્રિલોકમાં હાહાકાર થવા લાગ્યો. ત્યારે ઇન્દ્રદેવ બ્રહ્માજી પાસે આવીને કહે છે કે હે દેવ, હે પરમપિતા, ચંદ્રમાને સાપમાંથી મુક્ત કરો, નહીંતર સૃષ્ટિનું સંચાલન કેવી રીતે થશે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, ગણપતિજીએ આપેલો શ્રાપ કદી મિથ્યા થતો નથી. તમે બધા ચંદ્રદેવ પાસે જાઓ અને તેમને કહો ચતુર્થી તિથિનું વ્રત કરે અને ગણેશજીનું પૂજન કરે, જેથી તેમના જીવનમાં આવેલું સંકટ દૂર થાય.
ત્યારે સર્વે દેવો ચંદ્રમાને જઈને આ વાત કહે છે. ચંદ્રમાએ આવું જ કર્યું. ચંદ્રમાનો ભાવ જોઈને કરુણામય શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને સુખરૂપ બાળરૂપે ચંદ્રમાને દર્શન આપ્યા. ત્યારે ચંદ્રદેવે આ સ્વરૂપ જોઈને પ્રાર્થના કરી કે હે દેવ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. ત્યારે ગણપતિજીએ વરદાન આપતા કહ્યું કે હે ચંદ્રમા, મારો શ્રાપ કદી મિથ્યા થતો નથી. ત્યારે ચંદ્રમા કહે છે કે હે પ્રભુ, તમે સદૈવ ભક્તો ઉપર દયા કરતા આવ્યા છો. આમ આજીજી કરવાથી ગણેશજી પ્રસન્ન થઈને ચંદ્રમાને શ્રાપ મુક્ત તો કરે છે અને એ પણ કહે છે કે જે કોઈ મહિનાના સુદ પક્ષની ચતુર્થીનો ચંદ્ર જોશે, તમારું દર્શન કરશે, તેને કલંક લાગશે, પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જે ચંદ્ર દર્શન કરશે તેને કલંક લાગશે નહીં. આમ ચંદ્રમાનો શ્રાપ ઓછો કર્યો. ગણપતિજીના શબ્દો સાંભળીને બધા દેવો પણ પ્રસન્ન થયા. પછી ચંદ્રદેવે પૂછ્યું કે હે પ્રભુ, આપને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ? ત્યારે ભગવાન શ્રી ગણેશજીએ કહ્યું કે ચતુર્થીના દિવસે જે કોઈ ભક્તો મારું વ્રત કરશે, મારું પૂજન કરશે, લાડુનો ભોગ જે મને પ્રિય છે તે નૈવેદ્યમાં ધરાવશે અને યથાશક્તિ કોઈ પણ ધાતુની મારી મૂર્તિ બનાવીને અથવા માટીની મૂર્તિ બનાવીને પૂજન કરશે, બ્રાહ્મણોને દાન દક્ષિણા સહિત આ મારી મૂર્તિ ભેટ આપશે, તેની ઉપર હું સદૈવ પ્રસન્ન રહીશ, તેના બધા સંકટો દૂર કરીશ. ભગવાન ગણેશજીએ જીવોના સુખને માટે આ વ્રત કહ્યું છે અને તે વ્રત ચંદ્રમાને ફળ્યું, સુખ મળ્યું. નારદજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, એટલા માટે કહેવાય છે કે સુદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ સુદ પક્ષની બીજના દિવસે જો ચંદ્ર દર્શન થાય તો દોષ લાગતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ નારદજીના કહેવાથી આ ચતુર્થીનું વ્રત કર્યું, ભગવાન શ્રી ગણેશનું પૂજન કર્યું, જેથી પ્રભુ શ્રી કૃષ્ણને સ્યમંતક મણિની ચોરીના કલંકમાંથી મુક્તિ મળી. હે ભગવાન શ્રી ગણેશ, આપની આ ચતુર્થીનું વ્રત જે કોઈ કરશે, આજના દિવસે આપનું જે પૂજન કરે, આ કથા કહે, સાંભળે, સૌ ઉપર આપની કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો ભગવાન શ્રી વિનાયક દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી ગણેશના ચતુર્થીના વ્રતની કથા, મહિમા, મુહૂર્ત તથા ઉપાય પણ જાણ્યા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશના મંત્ર જાપ કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશની આરાધના કરીને ભગવાન શ્રી ગણેશના સંકટનાશન 12 નામ સ્તોત્ર છે, તેનો જપ કરી શકાય છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ. ઓમ ધૂમ્રકેતવે નમઃ. ઓમ ગણાધ્યક્ષાય નમઃ. ઓમ ભાલચંદ્રાય નમઃ. ઓમ ગજાનનાય નમઃ. આમ ભગવાન શ્રી ગણેશના આ 12 નામ મંત્ર છે, જેને જપવાથી સર્વ રીતે ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે, પ્રભુ પ્રસન્ન થાય છે, મંગલ કરે છે. મિત્રો, આમ ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ચતુર્થી, કે જેને મોટી ચતુર્થી કહેવાય છે, તેનું વ્રતનું વિધાન છે. આ વ્રત દર વર્ષે કરી શકાય છે અથવા આજથી સંકલ્પ કરીને દર ચતુર્થીનું વ્રત પણ કરી શકાય છે, જે માસમાં 2 ચતુર્થી આવે છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો ગણપતિ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.